તો મંતુએ લીધી મેળામાંથી આ ગાડી ને હવે આના પાવર આપને લેવા જવા આ દુકાને. સવારથી કેરો મને કે પાવર લેવાય. હાલો પાવર લેતા આવી. હે, so hello, good morning and welcome back to my YouTube channel. તો દીપક સવારના કંઈક વહેલો જ નીકળી ગયો. મને નથી ખબર હું શું હતો. મેં કઈ રાતે એને કીધું હતું કે મને ઉઠાડતો નહીં, કેમ કે હું થાકી રહ્યો હોઈશ, મને ઉઠાડતો નહીં, તને નીકળવું તો નીકળી જશે. તો એ સવારના જ નીકળી ગયો અને હવે તો સાહેબ ગાંધીધામ પહોંચી બી ગયો હશે. ને આજે બી કીધું હતું કે આવવાનું મન તો એ, પણ જોઈએ હવે ગાડીની વ્યવસ્થા થશે તો એ આવશે. હાલ ઘડી તો આપણે જઈ રહ્યા આ ભાઈને સેલ લેવાય, એટીએમમાં બી કામ હે, તો એક બે કામ પતાવતા આવી. ક્યાં ભાગતા જા રહ્યા? ઓળખ. હાલો ધીરે ધીરે હાલો. અરે ધીરે ધીરે કહું તો ભાગો ક્યાં રહ્યા તમે? અને માસી આજનો દી રોકાશે શાયદ, તો સાંજે જશે કાં તો કાલે જશે.
ના, કાલે જ.
અને મનોજભાઈએ ભેગા, મનોજ પપ્પા કઈ આવશે? હે મંતુ?
પછાના પપ્પા પછાના. પછી હવે મેળામાં જશું આજે બી.
આજે બી મેળામાં જનારા. અને મનોજભાઈએ ને એ કામથી બહાર ગયા, એ સાંજે આવશે પાછા.
તમે વિડીયોમાં હવે વિડીયો જોઈ લીધો હશે તમે.
હવે આવા સેલ ખપે આપને. આ ભાઈ હારું સ્પેશિયલ. ભલે તો હાથ તો નીચો કર, ભલે ઓલો હાથ રાખ, આ સેલ દે અમને.
મારો ઘરે ના આવતા તો પછી હું.
ભલે આ સેલ દો, અમારા ભાઈની રિક્વાયરમેન્ટ હે.
અંકલ, ઓલો રિમોટ વાળી
શું કરો તું?
ઓલી રિમોટ વાળી ગાડી હે ને, સ્ટેરિંગ થી ચલાવીએ.
હા હા,
એમાં ગાડીનો સેલ ખપે.
એ મેં દીધો, ભાઈને દીધો. આ જો, અરે ને એ દેશે હવે.
બે સેલ ખપે બે.
હા, બે બે લેશું. આટલા થઈ રહેશે ને આપને?
હા, તો આ વાળો બે
ભલે હાલો. એ નથી ખરાબ હે. હા હા, એ આ નવા હે.
ખરાબ હે.
ઓકે, તો ખરીદીથી પૂરી ને હવે આજે પાવર યાની ગાડીમાં મતલબ રિમોટમાં નાખવાના હે. ને આજે બતાવેલી લેઝર લાઇટ આને લીધી હતી.
ઉભા રહો, તમે ચાલી કરી.
તો આ બે પાવર આની અંદર નાખીને જોઈ રહ્યા ગાડી ચાલુ થાય રહી કે પછી મેળાવાળા આપને ઉલ્લુ બનાવેરા. ઓકે, તો આની અંદર આપણે પાવર નાખી દીધા હે ને હવે આપણે એને ટ્રાય કરશું કે ગાડી હાલે કે નહીં. ચાલુ કરો. અરે વાહ, દોડી દોડી દોડી. તો જો બાકી જે સેલ લેવાનું ને કામ હતું એ આપણે લઈ આવ્યા, પણ એટીએમનું કામ થયું નથી, કેમ કે વિરાણી એટીએમમાં પૈસા હતા જ નહીં. હવે આપણે જવું nakhatrana, નાને બી કંઈક તો બેંકમાં કામ હે, તો એ બે કામ આપણે કરતા આવી. હમણાં અમે અહીંયા યોગેશનું કામ કરવા બેંકમાં ને એના પછી આપણે જશો એટીએમ. લાગેલું કામ થઈ ગયું. ઓકે, તો આપણું એટીએમનું કામ ને બેંકનું કામ પતી ગયું. હવે આ પાછા જઈ રહ્યા ઘરે. જો મંતુ, માસી ને રાઘવીને બધા તૈયાર થઈ ગયા મેડમ જવાનું ને એ લોકો હમણાં થોડી વારમાં નીકળશે. અને આપે પણ તૈયાર થઈ ગયા, પણ આપે આવડા વહેલા જ નહીં જઈ. આજે આપે તો એ વળી કાલના ટાઈમે 7, 7:30 વાગે જશું. દીપકનો ફોન આવ્યો કે દીપક નહીં આવે, કેમ કે ઓલરેડી થાકી ગયો અને હજી ટ્રાવેલિંગ કરીને આવે ને મેળામાં ફરે તો ઘણો થાકી જાય, એટલા માટે એને ના કરી દીધી. આજે લગભગ ચેતન ને હર્ષદ શાયદ હાલી શકેરા એની વાત થઈ હતી. હવે જોઈએ કેટલા જણા આજે હાલવાના અને કંઈથી લટકેલી પાછળ જમીનમાં રહ્યો આડા ટેડા કરે રહો, કેટલી વાર પડે આજે. તો આજે જો આપણી સાથે કોણ હાલે રહ્યા? ભાઈ ચેતન અને હર્ષદ. ને આજે અમે ગાડીમાં જઈ રહ્યા.
તો જો કાલે આપે જમણવારો કરે તો આમાં મેળાની અંદર ને આજે આપે સ્ટોપ લીધો હોય દેવપર. હવે આ બધા કહે કે દેવપર આપે પાઉંભાજી ખાય, અહીંયા પાઉંભાજી જ ખાવીએ.
આ કરીને ખાસ, આ ખાસ કરીને.
સ્પેશિયલી આ ભાઈએ કીધું કે પાઉંભાજી ખાવી અહીંયાની અખરે અને ભીડ બી જો ખાસી એવી છે, તો ચલો ટ્રાય કરી લઈએ. તો જો અહીંયા કને વેટિંગ પીરિયડ બહુ હોય, 17 મિનિટથી એ 17 મિનિટમાં એક આ છાશનો જગ અને આ ગ્લાસ આવ્યો હોય. હજુ 17-18 મિનિટ વાટ જશો તો અહીં કંઈક પાઉંભાજી આવશે.
નહીં આવે તો હાલા આવશે.
હે?
નહીં હાલે તો પાછા હાલા આવશે.
પાછા નહીં, મેળામાં હાલીને ખાશે,
એટલે મેળામાં હાલા આવશે.
પછી ભાજી આવશે. કાકા થાળા ભરી ભરીને જા રહ્યા પણ આપણા કન નથી આવતા. ફાઇનલી આપણી પાઉંભાજી આવી ગઈ. લે લે.
તમે અલગ હો.
ઓકે, તો આપણો જમણવારો થયો પૂરો. કાલ કરતાં ટેસ્ટ સારો હતો, કાલ કરતાં પ્રાઇસ ઓછી હતી અને મજા આવી ગઈ. હવે આપણે જઈ મેળામાં. આજે અમને લાગે કે આજે કાલ જેટલી જ ભીડ હશે, કેમ કે ગાડીઓ જો ઘણી બધી હોય ને ગાડી આપણે રાખવામાં બી દિક્કત આવેલી. તો જો આજે હે, આજે કયો વાર?
મંગળ સોમવાર.
સોમવાર હે આજે.
સોમે ભાઈ.
જો આજે ભલે જો આજે સોમવારે મને એમ કે ભીડ ઓછી હશે, રવિવાર તો કાલે ઘણી ભીડ હતી, પણ તેમ છતાં આજે ભીડ ભરપૂર હે. તો જો આજે ચીચીડો હોય ને એ સ્પેશિયલ માણસોને મારવા માટે જ બનાવે એવું લાગે. આમાં કેમ બેવા યાર, તમે તો જો. હા, અમે લોકો જો આયા હવે mot no kuvo, એમાં અમે સેકન્ડ ફ્લોર ઉપર ઊભા અહીં ને જો આ લોકો જે ઊભા ને ફર્સ્ટ ફ્લોરે ને આ સેકન્ડ ફ્લોરે, અમે લોકો આ રેલિંગમાં ઊભા અહીં ને ગાડી અહીંયા સુધી દોડશે, બહુ ડીપ હે. અને અહીંયાથી નજારો જો કેટલો મસ્ત લાગે રહ્યો ને, ઘણખેરા બધા ચીચુડા દેખાય રહ્યા. એક આયા શરૂઆત કરે રા બાઇકથી, બાઇકનો સાઉન્ડ જો, વાહ. જવા દે રાજા, જવા દે. ટેસ્ટિંગ ચાલુ હે લગભગ. વાહ.
500ની નોટ રાખી હે ભાઈ, 500ની નોટ રાખી ભાઈ.
બાઇકનો ખેલ ખતમ. તો હવે એક ગેટ ખુલ્યો, એની અંદરથી શાયદ ગાડીઓ આવશે બીજી બધી ને કા ફંટી છે. આ કરો કે બુલેટ આવશે, જોઈએ બુલેટ આવે કે નહીં. સાચું કહું તો સાચું એન્જોય આને કહેવાય બીજા ચીચુડા કરતા. બીજા ચીચુડામાં આપણો જીવ જોખમ હોય, આની અંદર બિચારા એ લોકોનો જીવ જોખમ હોય. તો ભાઈ બુલેટ આવી, આનું સાચું પડ્યું. હવે બુલેટ ગાડી દોડશે. વાહ,
વજન વાળી કેવી
હવે સબ બીજી બુલેટ આવી રહી ઉમાંથી, મતલબ બબે બુલેટ. બાપ રે. તો હવે થશે અસલી ખેલ ચાલુ. જો ત્રણ બાઈક એક ફંટી, એમાં બે બુલેટ. જવા દે ભાઈ, બધા પોઝિશન લેરા જો પોતપોતની, બધા એક એક ડાયરેક્શનમાં ઊભા છે. હવે ચાલુ કર્યું બધા. વાહ, અમેઝિંગ.
ટોપી વાળો યોર.
પૈસા વાતો લિટરલી હાથ મૂકી દે રહ્યો એના. ટોપી વાળા ભાઈ એમ જઈ હા સ્ટન્ટ કરે જો. બેઠો હોય તો જો પગ ઉપર કરીને જો હાથ મૂકી દીધા જો ભાઈ, ખતરનાક. અને હવે ગાડી આવે રહી ભેગી. વાહ, તો ફાઇનલી બધી ગાડી નીચે પહોંચી ગઈ ને ખેલ થયો ખતમ. સેલ્યુટ છે ભાઈ, સેલ્યુટ આ બધાને. જો માણસો છે ચિલ્લાવેરા. તો જો આ કવરની દુકાને જો કેટલા બધા કવર છે, લગભગ બધી કંપનીના કવર છે, પણ મારા ફોનનું કવર આ ભાઈ કને નથી. બોલો, ઢગલા બંધ કવર છે, પણ તેમ છતાંય ના મળ્યું. આપણો ફોન જ એવો વીઆઈપી છે કે કવર જ નથી મળતું. એટલે આપણે હાલ ઘડી તો કવર લઈ લીધું હોય, પણ જસ્ટ પૂછા કરી ભાઈને કવર હે કે નહીં, તો ભાઈ કે નથી. તો જો અહીંયા કને વોચ અલ્ટ્રા સિરીઝ ભાવ કેટલો ખબર હે? 150 રૂપિયા, ખાલી 150 રૂપિયા. વોચ અલ્ટ્રા પ્રો મેક્સ જેવી હોય. આજનો આપણો મેળો થયો ખતમ. હું ને ચેતન ઊભા અહીં પાર્કિંગમાં, બાકી યોગેશ ને એ બધા હજી આંટા મારે રમેડા. અમે કીધું અમે થાકી રહ્યા, હવે આપણે જઈ રહ્યા, આપણાથી હવે આંટા નહીં મરાય, એટલા માટે અમે બે જણા અહીંયા પાર્કિંગમાં પહોંચી આવ્યા અને બસ હવે એની રાહ જોઈ રહી, આવે એટલે પછી આપણે ગાડી ખણીને નીકળી. તો ઠીક છે, આજનો બ્લોગ અહીંયા જ રાખશું. ફરી મળશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. બાય.